Hello friends, welcome to our cooking channel Bharti Creation. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ કોબીનું ડ્રાય મંચુરિયન એકદમ સિમ્પલ રીતથી અને તમે તેને સરળતાથી એકદમ આસાનીથી બનાવી શકશો. તો ચાલો બનાવીએ. કોબીનું ડ્રાય મંચુરિયન બનાવવા માટે આપણે કોબીજ, મેદો, કોર્નફ્લાવર, કેપ્સિકમ, ડુંગળી, લીલી ડુંગળી, ટોમેટો કેચઅપ, લીલા ઝીણા સમારેલા લીલા મરચાં, આદું, મીઠું, સોયા સોસ અને ચીલી સોસ લઈશું. સૌ પહેલાં આપણે મંચુરિયનના બોલ બનાવી લઈશું. એ માટે આપણે જે કટર આવે છે તે લીધું છે. તેમાં આપણે કોબીજને રફલી ચોપ કરીને એકદમ ઝીણી કટ કરી લઈશું. જો તમારે ચીલી કટરથી કોબીજને કટ ન કરવી હોય તો તમે કોબીજને છીણીને પણ લઈ શકો છો. તો આપણે જોશું કટરમાં કોબી એકદમ ઝીણી કટ થઈ ગઈ છે. બધી જ કોબીને આપણે આ રીતે એકદમ ઝીણી કટ કરી લઈએ. કોબીજને આપણે સરસ ઝીણી કટ કરી લીધી છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું મીઠું મિક્સ કરીશું. મીઠાને જે આપણે કોબીને કટ કરીને રાખી છે તેમાં સારી મિક્સ કરી દઈશું અને પછી આપણે આ કોબીજને 5 મિનિટ માટે રહેવા દઈશું. કોબીજમાં આપણે મીઠું નાખીને એને 5 મિનિટ રહેવા દીધી હતી. હવે તે જોશું તો મીઠું નાખીને પછી કોબીજ એકદમ સોફ્ટ થઈ જશે અને તેમાંથી પાણી નીકળશે. તો જે આ વધારાનું પાણી છે તેને આપણે નીકાળી લઈશું અને જે આ છીણ છે એને એક બીજા બાઉલમાં કાઢી લઈશું. જો આપણે કોબીને નીચોવીને પાણી કાઢ્યું છે, આ પાણીને તમે સોસ બનાવવા માટે પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આપણે આમાં બીજા મસાલા કરીશું. એ માટે 1 ચમચી ઝીણું કટ કરેલું આદું, થોડા ઝીણા સમારેલા તીખા લીલા મરચાં, સહેજ ટેસ્ટ પ્રમાણે મીઠું, 1 મોટી ચમચી જેટલો ચીલી સોસ અને 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ. હવે મોટી 3 ચમચી જેટલો મેંદો લઈશું અને તેટલો પ્રમાણમાં આપણે કોર્નફ્લાવર લઈશું. હવે આપણે આ બધું પહેલાં સાઈડે મિક્સ કરી દઈશું. પછી જરૂર લાગે તો આપણે કોર્નફ્લાવર અને મેંદો મિક્સ કરીશું. અત્યારે આપણે કોબીજ મંચુરિયન બનાવીએ છીએ એટલે આપણે લોટનું પ્રમાણ ઓછું રાખીશું. આપણે જે મેંદો અને કોર્નફ્લાવર નાખ્યો હતો તે સરસ રીતે મિક્સ કરી લીધો છે. હવે આપણે આમાંથી નાના નાના મંચુરિયન બોલ વાળીશું. જો તમારા બોલ બરાબર ન વળે તો તમે તેમાં બીજો આરા લોટ અથવા તો કોર્નફ્લાવર તેમજ મેંદો મિક્સ કરી શકો છો, પરંતુ આપણા બોલ સરસ રીતે વળી જાય છે. તો આપણે આ મિશ્રણમાંથી આ રીતે બધા જ બોલ વાળી લઈએ. હવે આપણે મંચુરિયન બોલને તળી લઈશું. તળવા માટે તેલ સરસ ગરમ થઈ ગયું છે. તેમાં આપણે જે બોલ બનાવેલા છે તે એક એક મૂકીને તળી લઈશું.
ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું, જેથી મંચુરિયન બોલ છે તે સરસ રીતે તળાઈ જાય. મંચુરિયનને તરત ન પલટાવતા એકાદ મિનિટ જેવું થાય પછી આપણે ઝારાની મદદથી પલટાવીશું અને આ સહેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને તળી લઈએ. મીડિયમ ફ્લેમ પર આપણે મંચુરિયનને સરસ રીતે તળી લીધા છે અને આ મંચુરિયનને તળતા 4થી 5 મિનિટ લાગે છે. તો હવે આપણે આ તળેલા મંચુરિયન બોલ્સને બહાર કાઢી લઈશું અને બીજા બેટરમાંથી પણ આ રીતે મંચુરિયન બનાવીને તળી લઈએ. હવે આપણે કોર્નફ્લાવરની સ્લરી બનાવી લઈએ, જેને આપણે પાછળથી ગ્રેવી બનાવીએ ત્યારે ઉપયોગમાં લઈશું. એ માટે 2 ચમચી જેટલો કોર્નફ્લાવર લઈશું અને તેમાં 3થી 4 ચમચી જેટલું પાણી મિક્સ કરીશું. આ કોર્નફ્લાવરને પાણીમાં સરસ રીતે મિક્સ કરી દઈએ અને આ કોર્નફ્લાવરવાળું પાણી છે જે આપણે જ્યારે હમણાં ગ્રેવી બનાવીએ ત્યારે ઉપયોગમાં લઈશું. અત્યારે આપણે આને સાઈડમાં મૂકી દઈએ. મંચુરિયનની ગ્રેવી બનાવીશું એ માટે એક કઢાઈમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ લઈશું. તેલને આપણે સહેજ ગરમ થવા દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં થોડું ઝીણું કટ કરેલું લસણ અને આદું નાખીશું અને થોડા ઝીણા કટ કરેલા લીલા મરચાં. આ બધાને આપણે એકાદ મિનિટ જેવું તેલમાં સાઈડે સાંતળી લઈશું. અત્યારે મેં આદુ, લસણ, મરચાંને ઝીણા કટ કરીને લીધા છે. તમારે તેની પેસ્ટ કરીને લેવી હોય તો પણ લઈ શકો છો. આદુ, લસણ, મરચાં સરસ રીતે સંતળાઈ જાય પછી તેમાં એક નંગ ઝીણી કટ કરેલી ડુંગળી નાખીશું. એ ડુંગળીને પણ આપણે હાઈ ફ્લેમ પર એકાદ મિનિટ સાંતળી લઈએ, જેથી ડુંગળીની કચાશ હોય તે નીકળી જાય. ડુંગળીને આપણે એકાદ મિનિટ સરસ રીતે સાંતળી લીધી છે અને તે સહેજ સોફ્ટ થઈ ગઈ છે. હવે તેમાં ઝીણું કટ કરેલું કેપ્સિકમ નાખીશું. તેને પણ આપણે એકાદ મિનિટ સાંતળી લઈશું. આ બધું આપણે હાઈ ફ્લેમ પર જ કરીશું, જેથી જે આપણે વેજીટેબલ યુઝ કરીએ છીએ તે સહેજ ક્રન્ચી રહે. તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું, એક મોટી ચમચી જેટલી ચીલી પેસ્ટ, 2 ચમચી જેટલો કેચઅપ, 1 ચમચી જેટલો ડાર્ક સોયા સોસ, અડધો કપ જેટલું પાણી મિક્સ કરીશું. હવે આપણે આ બધું સાથે મિક્સ કરી દઈએ. અત્યારે આપણે ડ્રાય મંચુરિયન બનાવીએ છીએ એટલે ગ્રેવી બહુ નહીં કરીએ. આને આપણે એકાદ મિનિટ જેવું ઉકળવા દઈશું. હવે આપણે ગ્રેવીને ઘટ કરવા માટે જે કોર્નફ્લાવરનું પાણી બનાવ્યું હતું તે 2થી 3 ચમચી જેટલું નાખીશું અને તેને મિક્સ કરી દઈશું. કોર્નફ્લાવરનું પાણી નાખીને તમે જોશો તો ગ્રેવી આપણી એકદમ તરત ઘટ થઈ જશે. પછી તેમાં આપણે જે મંચુરિયન તળીને રાખ્યા છે તે મિક્સ કરીશું અને થોડીક ઝીણી સમારેલી લીલી ડુંગળી અને બધું આપણે સાથે મિક્સ કરી દઈશું.
મંચુરિયનને આપણે મિક્સ કરીને ગ્રેવીમાં એકાદ મિનિટ જેવું રાખેલ છે અને તમે જોશો તો ગ્રેવી મંચુરિયનમાં સરસ રીતે કોટ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ મંચુરિયનને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડે તેવું કોબીનું ડ્રાય મંચુરિયન. તમે હોટલ રેસ્ટોરન્ટમાં તો બહુ ખાધું હશે, પણ આ રીતથી એકવાર ઘરે બનાવજો. નાના મોટા સૌને ભાવશે અને બનાવવામાં સિમ્પલ તો છે જ. કોબી ડ્રાય મંચુરિયનની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો જોવા બદલ thank you.